હવે આજની તારીખે પણ મને હજુ રોજ એવા મેસેજ આવે છે બધા વિદ્યાર્થીઓના કે સર, આ અમને કન્ફ્યુઝન છે, અમારે તૈયારી ચાલુ રાખવી કે છોડી દેવી. પ્રશ્ન શું છે? તો કે ભાઈ, દસ પાસ ઉપર આ ભરતી કન્ટિન્યુ થશે કે આઈટીઆઈ વાળા જ આ એક્ઝામ આપી શકીએ? તો આ મૂંઝવણ ઊભી ક્યાંથી થઈ, આ પ્રશ્ન આવ્યો ક્યાંથી, તો એ પહેલાં આપણે સમજીએ આખી મેટર શું છે અને ક્યાં ક્યાં ગોળ ગોળ આ બધા ચક્કર ચાલી રહ્યા છે અને શું નાટકો થઈ રહ્યા છે, એને પહેલાં આપણે વ્યવસ્થિત સમજીએ. હવે છે ને, બે હજાર અઢાર ઓગણીસની અંદર ગ્રુપ ડી એનટીપીસીની એક્ઝામ આવેલી હતી, ત્યારે ગવર્મેન્ટે ઓચિંતાની એક નોટિસ જાહેર કરી. એ નોટિસની અંદર એવું કીધું, લેવલ વન, લેવલ વન એટલે કે ગ્રુપ ડી ટાઈપની જે જોબ છે એ બધા માટે કમ્પલસરી આઈટીઆઈ રહેશે. પણ ત્યારે ઓલરેડી જાહેરાત ડિક્લેર થઈ ચૂકી હતી અને એના પછી આવી નોટિસ આપી. તો કે ભાઈ, આવી નોટિસ તમે અત્યારે આપો છો, તમે જાહેરાત બહાર પાડી ત્યારે તો આવું કશું કીધું નહોતું. તો એમણે કીધું કશો વાંધો નહીં, અમે આ જાહેરાતને ઓબ્જે ઓબ્જેક્શન કરીએ છીએ, એટલે કે ભાઈ આને અપવાદ ગણીએ છીએ, છૂટ આપીએ છીએ. અને એવી એક નોટિસ બહાર પડી જે અત્યારે હું તમને મારા ડિસ્પ્લે ઉપર આપી દઈશ, બરાબર, મારી સાઈડમાં દેખાશે. એ આશરે પંદર જૂન બે હજાર ઓગણીસે નોટિસ બહાર પાડેલી, એટલે કે પાંચ વર્ષ પહેલાં, પાંચ છ વર્ષ પહેલાં, આ બે હજાર પચીસ ચાલે છે, ત્યારે એમણે ક્લિયર કટ કીધેલું કે હવેથી લેવલ વનની જેટલી જાહેરાત આવશે એટલી દરેક જાહેરાત જે છે એમાં અમે આઈટીઆઈ કમ્પલસરી લઈશું. એટલે આ એમણે એડવાન્સમાં એક નોટિસ દ્વારા જાહેર કરી આપેલું. ઓકે, હવે અત્યારે બે હજાર પચીસમાં આ ભરતી આવી, આ ભરતી આવી તો એમાં એણે જ્યારે જાહેરાત બહાર પાડી ત્યારે એક નોટિસ દ્વારા જાહેરાત પાડી. એની પણ નોટિસ તમને હું બાજુમાં બતાડું કે એમાં એણે ક્યાંય એવું સ્પષ્ટ ન કર્યું કે ભાઈ અમે આના અંદર માત્ર આઈટીઆઈને જ લઈશું કે દસ પાસવાળા બંને ચાલશે, એવું એણે ક્યાંય ડિક્લેર કર્યું નહીં, બરાબર છે. એટલે શું થયું કે બધા લોકો જે છે એક્ઝામની તૈયારી કરવા માટે ચાલી ગયા, કોઈ બહાર ગામ જઈને ક્લાસીસમાં જોઈન થઈ ગયું, કોઈએ ઓનલાઈન ક્લાસીસ લઈ લીધા, બરાબર છે. આવી રીતે બધા પોતપોતાની તૈયારી કરવા લાગી ગયા. પછી જ્યારે ડિટેલમાં નોટિસ આવી તો એના અંદર એણે એવું લખ્યું કે દસ પાસવાળા અને આઈટીઆઈ બંને આના અંદર કામ કરી શકે છે, બંને જે છે ફોર્મ એપ્લાય કરશે અને બંને જે છે એક્ઝામ આપી શકશે. હવે આવું થયું તો આઈટીઆઈ કરેલા લોકો જાગ્યા, એમને તરત આ વાત ખૂંચી ખૂંચી એટલા માટે કે ભાઈ તમે બે હજાર ઓગણીસમાં એવું કાયદેસર રીતે ઓલરેડી જાહેર કરી ચૂક્યા છો કે હવેની તમામ આ પદની ભરતીઓ અમે આઈટીઆઈ વાળાને જ લઈશું, તો એના પછી અમે અથવા તો કોઈના એના બાળકોને અમે આઈટીઆઈ કરાવ્યું, બે વર્ષના કોર્સ કર્યા, બબે વર્ષ અમે એની પાછળ પાછા એપ્રેન્ટિસ કર્યા, તો અમે એ ચાર વર્ષ બગાડ્યા. એનું એક જ રીઝન હતું કે તમે આપેલી જાહેરાત, તમે કરેલું જાહેર કે ભાઈ આઈટીઆઈ વાળાને જ લઈશું, તો અમારે આ પદ ઉપર આવવા માટે અમે ચાર વર્ષનો ભોગ આપ્યો સાહેબ, એનું શું કરવાનું?
એ એની રીતે રાઈટ છે. તો આ વાત કહેવા કોને જવી? તો એ વાત કહેવા ગયા સુપ્રીમ કોર્ટમાં. સુપ્રીમ કોર્ટમાં જઈ અને એમણે આ રજૂઆત કરી કે જુઓ સર, આ લોકોએ પાંચ વર્ષ પહેલાં આવી જાહેરાત આપી હતી અને એના હિસાબે અમે લોકો બધા છે આ આઈટીઆઈ કર્યું, એના પછી અમે એપ્રેન્ટિસ કર્યું અને અત્યારે એ લોકો અમારી સાથે આ દગો કરી રહ્યા છે. એ લોકો તો દસ પાસને લઈ રહ્યા છે, તો અમે આ જે ચાર વર્ષની મહેનત કે એજ્યુકેશન લીધું એની વેલ્યુ તો કંઈ નહીં રહી, કારણ કે અમે દસ પાસને સમકક્ષ જ રહ્યા, બંને આ એક્ઝામ આપશે, બરાબર છે. એટલે કોર્ટે આ બધા પ્રૂફ જોયા, એમને લાગ્યું કે ના, તમારી વાત સાચી છે. એટલે કોર્ટે આ પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તમે આવું કેમ કર્યું? તો ત્યારે રેલવે જે મિનિસ્ટ્રી છે એમણે એક વાત રજૂ કરી કે સાહેબ, જાહેરાતમાં અમે એવું લખીએ છીએ કે જાહેરાત કે નોટિફિકેશનની અંદર અમે લોકો તમામ પ્રકારના ફેરફાર કરી શકીએ છીએ, એનો હક અમને છે. તો કોર્ટે પૂછ્યું કે તમને હક છે તો તમે જ્યારે જાહેરાત બહાર પાડી ત્યારે તમે આ લખ્યું હતું, આ જાહેર કર્યું હતું કે ભાઈ દસમું અને બારમું, તો એની નોટિસ રજૂ કરવામાં આવી તો એમાં ક્યાંય એવું મેન્શન કરેલું ન હતું, બરાબર. એટલે કોર્ટ જે છે એમનું વલણ આઈટીઆઈ તરફી સારું છે એવું અત્યારે દેખાઈ રહ્યું છે બધા મીડિયાના માધ્યમથી હું જો કહું તો, બરાબર. એટલે કોર્ટે એવું કીધું કે તો ભાઈ હવે અમે આના માટે ફાઇનલ ડિસિઝન જે છે અઠ્યાવીસ માર્ચના રોજ જાહેર કરીશું. એટલે આજે સત્યાવીસ તારીખથી આવતીકાલે ગવર્મેન્ટે એનો, સુપ્રીમ કોર્ટે એનો નિર્ણય લખી રાખ્યો છે, બરાબર છે, અને કવરની અંદર પેક કરીને રાખ્યું છે અને કાલે એ રિલીઝ કરશે. પણ હવે હવે એવું કરે તો શું થાય અને એવું ન કરે તો શું થાય? વાત એમ છે કે જો ખાલી આઈટીઆઈના રિસ લેવલ ઉપર આ એક્ઝામને કન્ટિન્યુ કરે તો આઈટીઆઈવાળા બાળકો માટે એક સારી વસ્તુ એ બને કે એને જેટલા ફોર્મ ભરાણા છે એના સિત્તેર ટકા ફોર્મ કેન્સલ થઈ જાય, એનું કોમ્પિટિશન એકદમ ઇઝી થઈ ગયું, બરાબર છે. અને આઈટીઆઈના સ્ટુડન્ટો જે છે એના માટે એક સારી વસ્તુ થઈ ગઈ. હવે એવું થાય તો દસમાવાળા લોકો છે એ કોર્ટમાં જશે કે સાહેબ તો તમે પહેલાં જાહેરાત બહાર પાડી ત્યારે તો આવું કંઈ લખ્યું નથી, તમે આ સૂચન કર્યું નથી, એટલે અમે ફોર્મ ભર્યા, અમે ક્લાસીસ ચાલુ કર્યા, અમે તૈયારી કરી, અમારું શું? એ કોર્ટમાં જશે. એ કોર્ટમાં જશે તો એની વાત પણ સાચી છે કે જાહેરાતમાં ક્યાંય મેન્શન કર્યું નહોતું એટલે અમે તૈયારી કરી. જો એ કોર્ટમાં જાય તો આ મેટર છે ને એ આખે આખી બગડી જશે, બરાબર છે. તો પછી ગવર્મેન્ટ એના તરફ બી કંઈક ફેંસલો લેવો પડશે, બરાબર છે. અને થર્ડ રસ્તો એવો દેવામાં વિચારી રહ્યા છે કે ભાઈ એક બેસ્ટ વસ્તુ એ કરીએ કે જેથી બધાનું સચવાઈ રહે. શું કરવું જોઈએ? તો કે ભાઈ આપણે જે નોટિસ આપી હતી ને એના માટે એક કામ કરીએ કે આ ભરતીની અંદર થોડાક પદ વધારી દઈએ અને એ વધારાના પદને આપણે એવું ડિક્લેર કરીએ કે માત્ર ને માત્ર એ પદ આઈટીઆઈવાળા માટે રિઝર્વ, એટલે આ બત્રીસ હજાર ત્રીસ હજાર જે ભરતી છે એ તો it's okay જ, પણ દસ બાર હજારની ભરતી વધારી અને એમ કહે કે આ બાર હજાર, આ દસ હજાર કે આ પંદર હજાર માત્ર આઈટીઆઈવાળાને માટે જ પોસ્ટ રહેશે.
જો આવું કરે એ ત્રીજો ઉપાય, તો બધા માટે વેલ એન્ડ ગુડ અને બધા માટે બેસ્ટ રહેશે. એવું ન કરે, માત્ર આઈટીઆઈ તરફ જ જો ચુકાદો રાખે તો બાકીના એ ફોર્મ ભર્યા છે એનું શું કરવાનું, એના પે કરેલી પૈસાનું શું કરવાનું? એટલે તો આખે આખી મેટર છે એ ડોળાઈ શકે છે. આવી બધી સંભાવનાઓ છે. હું કોઈ ચોક્કસ વાત નથી કરતો કે આવું જ થશે, પણ આવતીકાલે જ્યારે કોર્ટ જે છે પોતાનો ચુકાદો રિલીઝ કરશે, જાહેર કરશે, પછી આપણને ફાઇનલી ખબર પડશે કે શું થાય. અને ત્યાં એક અલ્પ વિરામ આવશે કે એણે કહી દીધું આઈટીઆઈવાળા, તો દસવાળા શું કરશે? એણે એમ કહી દીધું બધા ઓકે, તો આઈટીઆઈવાળા એમ કહેશે કે અમારી સાથે અન્યાય થયો. એટલે આખો મામલો જે છે એ ગૂંચવાળો ભરેલો છે અને આપણે આવતીકાલે સમજવાનું રહેશે કે શું થાય છે. બરાબર છે? હું તમને જાહેર કરીશ કે ભાઈ આગળ શું થયું. બરાબર છે? વિડીયો સારો લાગ્યો, માહિતી ઇન્ફોર્મેટિવ લાગી હોય તો લાઈક અચૂકથી કરજો. તમે શું ચાહો છો કે શું રિઝલ્ટ હોવું જોઈએ, કોમેન્ટમાં તમારા પ્રતિભાવ બી રજૂ કરી શકો છો કે સાહેબ તો આવું થાય તો તો અમારી સાથે અન્યાય થશે. બરાબર? જે કાંઈ નવી અપડેટ આવે છે હું તમારા સુધી પહોંચાડીશ. ત્યાં સુધી આપ પણ તૈયારીને કન્ટિન્યુ રાખો. મળીએ છીએ અપડેટ સાથે.